ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસાપંથી વાળી ખાતે 20મી સાધારણ સભા યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત અને વધુમાં વધુ નફો કરતી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની આજે 20મી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દર વર્ષે થતા વાર્ષિક વ્યવહારો અને નફો જણાવવામાં આવતો હોય છે. તેવી રીતે આ મંડળીનો ગયા વર્ષનો 67 લાખ રૂપિયા જેટલો નફો મંડળીએ કર્યો હતો, જેમાંથી મંડળીમાં દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા નફો બોનસ પેટે આપવામાં આવ્યો હતો. તેમજ વધુમાં દરેક ગ્રાહકોને પશુઓની સારવારથી લઈ પશુપાલકોને વીમા અને પશુદાણમાં રાહત જેવી બીજી ઘણી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળને ગુજરાતભરમાંથી એમસીડીસીનો પ્રથમ ક્રમાંકનો એવોર્ડ પણ મળેલ છે. તેમજ ગુજરાતમાં પ્રથમ એવી દૂધ મંડળી હશે જેનું એકમાત્ર પશુ સારવાર કેન્દ્ર હાલ કાર્યરત છે અને એનો લાભ ઘણા પશુપાલકોને મળતો રહે છે. આવી સારી કામગીરી અને શહેરમાં પણ અનેક સેવાકીય કામગીરી કરતા તાલુકામાં પણ તેઓએ ખૂબ નામના કમાવી છે, જેને લઈ શહેરીજનોએ અને પશુપાલકો તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અરશીભાઈ આહિર, Tanna Samachar, ઉપલેટા.